દિવાળી પહેલા ગુરુનો ઉદય થતાં પાંચ રાશિના જાતકોને લગ્નના દિવ્ય આશીર્વાદ મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી લગ્નો નિશ્ચિત થશે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે આ વર્ષે દિવાળી પહેલાનો સમય ખાસ અને ચમત્કારિક માનવામાં આવે છે. હા, કારણ કે 12 વર્ષ પછી દેવગુરુ ગુરુનો ઉદય થવાનો છે. મિત્રો, જ્યારે ગુરુનો ઉદય થાય છે ત્યારે જ્ઞાન, ધર્મ, સૌભાગ્ય અને શુભતાની ઉર્જા સમગ્ર બ્રહ્માંડમાં ફેલાય છે. આ ગ્રહને ખુદ દેવતાઓના ગુરુ માનવામાં આવે છે અને તેનો ઉદય ભગવાનની કૃપાના ઉદય જેવો છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે ગુરુનો ઉદય થાય છે ત્યારે અંધકારમાં ઢંકાયેલા જીવનમાં નવો પ્રકાશ પ્રવેશ કરે છે. આ જ કારણ છે કે લગ્ન માટે લાયક લોકો માટે આ સમય ખાસ શુભ રહેશે. 12માંથી 5 રાશિના લોકોના સપના હવે પૂરા થશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 5 રાશિના જાતકોના લગ્ન પૂર્ણ થશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ખાસ બનવાનો છે. હા મિત્રો, જ્યોતિષ ગણતરી મુજબ આ વખતે દિવાળી પહેલા જ્યારે ગુરુદેવ ઉદય કરશે ત્યારે તેમના ખાસ આશીર્વાદ 5 રાશિઓ પર વરસશે. આ લોકોને તેમના જીવનમાં લગ્નનું દિવ્ય વરદાન મળશે. શ્રીહરિની કૃપાથી તેમના જીવનમાં તે વ્યક્તિ આવશે જે તેમના ભાગ્યમાં લખાયેલ છે, જેની સાથે આત્માનો સંબંધ રહેશે અને જેનો મિલન ફક્ત આ જન્મોનો જ નહીં પરંતુ ઘણા જન્મોનો સંબંધ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ગુરુ ગ્રહ હાલમાં અતિચાર ગતિ કરી રહ્યો છે અને અતિચારી ગતિ એટલે કે જ્યારે કોઈ ગ્રહ તેની સામાન્ય ગતિ કરતાં ઘણી ઝડપથી ફરે છે. મિત્રો, સામાન્ય રીતે ગુરુ વર્ષમાં એકવાર પોતાનું રાશિ પરિવર્તન કરે છે, પરંતુ આ વર્ષે 14 મેના રોજ ગુરુ મિથુન રાશિમાંથી ગોચર કરે છે અને હવે 18 ઓક્ટોબરના રોજ ગુરુ ફરી એકવાર તેની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે 12 વર્ષ પછી છે. હા મિત્રો, જ્ઞાન, સંપત્તિ, ધર્મ અને શુભતાના કારક ગણાતા દેવગુરુ ગુરુ ગ્રહ આ દિવસે બપોરે 12:57 વાગ્યે કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ગુરુનું આ ગોચર 4 ડિસેમ્બર 2025 સુધી અસરકારક રહેશે. ત્યારબાદ તે રાત્રે 8:39 વાગ્યે ફરીથી મિથુન રાશિમાં પાછો ફરશે. ગુરુનું આ ગોચર ફક્ત 12 રાશિઓ પર જ નહીં, પરંતુ સમગ્ર દેશ અને વિશ્વ પર ઊંડી અસર કરી શકે છે. દિવાળી પહેલા ગુરુ કર્ક રાશિમાંથી અતિચારી ગતિ કરીને ગોચર કરશે, જેના કારણે 5 રાશિના લોકો પર દેવગુરુ ગુરુનો વિશેષ આશીર્વાદ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે 12 વર્ષ પછી અતિચારી ગુરુના તેની ઉચ્ચ રાશિ કર્કમાં ઉદયને કારણે કઈ 5 રાશિઓ પર ભગવાનનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વાંચો. આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં દિલથી જય લક્ષ્મીનારાયણ લખો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી તમને જ્યોતિષ સંબંધિત માહિતી મળે. તો ચાલો તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, મેષ. પ્રિય મેષ, હું તમને જણાવી દઉં કે આ દિવાળી મેષ રાશિના લોકોના જીવનમાં દિવ્ય પ્રકાશ લાવશે અને તમારા સપના પૂરા કરવાનો સમય નજીક છે. દેવી શૈલપુત્રીના અનંત આશીર્વાદ તમારા પર વરસશે, જેનાથી લગ્ન સંબંધિત અવરોધોનો અંત આવશે. માતા દેવીના આશીર્વાદથી લાંબા સમયથી ચાલતા સંબંધો હવે સરળતાથી બંધાશે. મિત્રો, જો તમારા ઘરમાં લગ્નયોગ્ય યુવક કે યુવતી હોય તો સફળ જોડાણની શક્યતાઓ વધુ હોય છે. દિવાળીના શુભ ઋતુ દરમિયાન તમને લગ્નના શુભ સમાચાર સાંભળવા મળશે. વધુમાં માતા દેવીના આશીર્વાદથી લગ્નમાં ગ્રહોના અવરોધો દૂર થશે. હા મિત્રો, આ બધું શક્ય છે. દિવાળી પહેલા ગુરુના ઉદયનો શુભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, જ્યોતિષની દ્રષ્ટિએ આ સંયોગ અત્યંત દુર્લભ અને શુભ માનવામાં આવે છે. હા મિત્રો, અપરિણિત લોકોને લગ્નની તક મળે છે અને તેની સાથે પરિણિત લોકોના લગ્ન જીવનમાં પ્રેમ અને મધુરતા વધે છે. એટલું જ નહીં, આ દિવાળી સંતાન પ્રાપ્તિના માર્ગમાં આવતી અવરોધોને પણ દૂર કરશે, જ્યારે મેષ રાશિ પર ગુરુની દ્રષ્ટિ ખાસ કરીને અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવાળીમાં ગુરુનો ઉદય લગ્ન અને સંતાનની શક્યતાને મજબૂત બનાવી રહ્યો છે. હા મિત્રો, લોકોના જીવનમાં ઘણી વખત લગ્નમાં વારંવાર અવરોધો આવે છે. ક્યારેક સંબંધ મજબૂત થાય છે પણ પછી તૂટે છે, ક્યારેક પરિવારોનો મતભેદ કારણ બની જાય છે. પરંતુ આ દિવાળી માતા ગૌરી અને શ્રીહરિના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે બધી અવરોધો દૂર થશે. જે સંબંધો અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સફળ થશે. તમને સમાજમાં માન મળશે અને લગ્ન પછીનું તમારું જીવન સુખી અને સમૃદ્ધ બનશે. પ્રિય પરિણીત મેષ રાશિ, જો તમારું વૈવાહિક જીવન લાંબા સમયથી મતભેદોથી ભરેલું છે, જો પરસ્પર મતભેદોએ તમારા સંબંધોને પતનની અણી પર લાવી દીધા છે, અથવા જો તમારા સંબંધોમાં પ્રેમ અને સ્નેહ ઓછો થયો છે, તો આ દિવાળી તમારા માટે જીવનરેખા લાવે છે. ઉદય ગુરુનો પ્રકાશ તમારા સંબંધોમાં નવી ઉર્જા અને ચમક લાવશે. પતિ પત્ની વચ્ચેની નિકટતા, મધુરતા અને પ્રેમ પાછો આવશે. હા મિત્રો, દિવાળીના આ પવિત્ર સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા દેવીના આશીર્વાદ તમારા જીવનમાં અલૌકિક પ્રેરણા લાવશે. પ્રિય વતનીઓ, જો તમે ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુનો આશીર્વાદ તમારી સાથે રહે અને તમારા લગ્ન અને સંતાન પ્રાપ્તિની ક્ષમતા પૂર્ણ થાય, તો દિવાળી દરમિયાન આ સરળ ઉપાય કરો. શુક્રવારે સવારે શુદ્ધ પાણીથી સ્નાન કરો અને પીળા કપડાં પહેરો.
દેવી લક્ષ્મી અને ભગવાન ગુરુને પીળા ફૂલો અર્પણ કરો. ઓમ બ્રીમ બૃહસ્પતયે નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુને પીળા ચોખા અને હળદર અર્પણ કરો. નંબર 2, મીન. મીન રાશિ હેઠળ જન્મેલા બધા લોકો માટે દિવાળી ખૂબ જ શુભ સંકેતો લઈને આવે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. હા મિત્રો, દિવાળીના આ શુભ સમય દરમિયાન જ્યારે દીવાઓનો પ્રકાશ સર્વત્ર ફેલાય છે, ત્યારે ગુરુનો ઉદય તમારી રાશિ પર દૈવી આશીર્વાદ લાવશે. ગુરુના આ ઉદયનો પ્રભાવ હવે તમને તમારી લાંબા સમયથી ચાલી આવતી લગ્ન સંબંધિત સમસ્યાઓથી મુક્તિ આપશે. હા મિત્રો, માતા દેવી જગદંબાના આશીર્વાદ અને રાશિના ગુરુના શુભ દૃષ્ટિથી હવે મીન રાશિના જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. દિવાળીનો આ પવિત્ર તહેવાર તમને એક અનોખો દૈવી પ્રકાશ લાવશે, તેમજ નાણાકીય સમસ્યાઓથી રાહત આપશે અને તમે તમારા અંગત જીવનમાં નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરશો. તમારા પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. ગુરુના આશીર્વાદથી તમારા દિવસો બદલાવાના છે. શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકોને કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે સમય પહેલા તેમને સરળતાથી દૂર કરી શકશો. હા મિત્રો, મીન રાશિ, જો તમે લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો ગુરુના આશીર્વાદ તમારા પર આવવાના છે, જે તમને ખૂબ જ સારી નોકરી અથવા તક લાવશે, જેમાં તમે ખૂબ પ્રગતિ કરશો અને નફો મેળવશો. જેઓ પહેલાથી જ નોકરી કરતા હતા, તેમના માટે દિવાળી પહેલા ગુરુના ઉદયનો આ યુતિ પ્રમોશન અને સન્માન લાવી શકે છે, સાથે સાથે પગારમાં નોંધપાત્ર વધારો પણ કરી શકે છે. જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા, તેમને હવે ગુરુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદને કારણે એક અદ્ભુતપૂર્વ આશીર્વાદ મળશે. હા મિત્રો, આ દિવ્ય ગુરુના ઉદયથી તમારા માટે તે તક આવી છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તે દિવસ દૂર નથી જ્યારે તમે તમારા ઘરમાં નાના મહેમાનના પગલાં સાંભળશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ દિવાળીએ મીન રાશિના જાતકોના જીવનમાં કોઈ સારા સમાચાર આવશે. ઉપરાંત, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે તમારા પરિવાર સાથે પ્રકાશના તહેવારોનો આનંદ માણશો. તમે લાચાર અને જરૂરિયાતમંદોને મદદ કરશો, જેના કારણે તમને તેમના આશીર્વાદ મળશે અને તમારું ભાગ્ય વધુ મજબૂત બનશે. તેવી જ રીતે મીન રાશિના લોકો, જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય, તમારા લગ્ન વારંવાર તૂટી રહ્યા હોય અથવા લગ્નમાં અવરોધો આવી રહ્યા હોય, તો આ દિવાળી દરમિયાન એક સરળ પણ અસરકારક ઉપાય કરો. કોઈપણ દિવસે લક્ષ્મીનારાયણ મંદિરમાં જાઓ અને દેવી લક્ષ્મીને ગુલાબના ફૂલો અને હળદરનું તિલક કરો. પીળા કપડાં પહેરેલી છોકરીઓને પ્રસાદ અને દક્ષિણા આપો અને સાંજે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. આનાથી તમારી ઈચ્છા જલ્દી પૂર્ણ થશે અને લગ્ન અને સંતાનની શક્યતા ચોક્કસપણે વધશે.
નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે દિવાળીનો આ શુભ તહેવાર તમારા માટે ખાસ આશીર્વાદ લઈને આવે છે. હા મિત્રો, જ્યારે દીવાઓનો પ્રકાશ સર્વત્ર ફેલાય છે, ત્યારે દેવગુરુ ગુરુનો પ્રકાશ સર્વત્ર ફેલાય છે, ત્યારે દેવગુરુ ગુરુનો ઉદય તમારા રાશિચક્રમાં જીવનના દરેક પાસામાં નવી ઉર્જા અને શુભ સંકેતો લાવશે. જ્યોતિષીય રીતે દિવાળી પહેલા ગુરુનો ઉદય અત્યંત શુભ માનવામાં આવે છે અને આ વખતે મિથુન રાશિના લોકો પર તેની સૌથી વધુ અસર પડશે. જેમ ગુરુ જ્ઞાન, લગ્ન અને સૌભાગ્યનો ગ્રહ છે, તેમ આ સમયે તમારા જીવનમાં નાણાકીય સ્થિરતા અને કૌટુંબિક સુખ લાવશે. મિત્રો, જે મિથુન રાશિના લોકોએ લગ્નમાં વારંવાર અવરોધોનો સામનો કર્યો છે, જ્યાં શરૂઆતમાં જ સંબંધો તૂટી ગયા છે અથવા કૌટુંબિક મતભેદ ચાલુ રહે છે, તેઓ હવે આ અવરોધોનો અંત લાવશે. દિવાળી પહેલા ગુરુના ઉદયનો આ શુભ યુતિ તમારા ઘરમાં નવા સંબંધો માટે પ્રસ્તાવ લાવશે. શક્ય છે કે સારા સંબંધને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે અને લાંબા સમયથી લગ્ન સંબંધિત અવરોધો સંપૂર્ણપણે દૂર થઈ જશે. આ સમય નાણાકીય દ્રષ્ટિકોણથી પણ ખૂબ અનુકૂળ રહેશે. તમારા ઘરમાં પૈસા આવવાની શક્યતા છે. અટકેલા પૈસા પાછા આવશે અને વ્યવસાય પણ વિસ્તરશે. જે લોકો નોકરી કે રોજગાર શોધી રહ્યા છે તેમને આ સમયે મોટી તક મળી શકે છે. ઉદ્યોગપતિઓને પણ નવા સોદા કે કરાર દ્વારા મોટો નફો થવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ પ્રેરણાદાયક રહેશે. નવી વસ્તુઓ શીખવાની તેમની ઈચ્છા વધશે અને તેઓ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. મિથુન રાશિના લોકોના પારિવારિક સંબંધો પણ હવે મજબૂત બનશે. પરસ્પર મતભેદો દૂર થશે અને ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. સમાજમાં તમારું માન વધશે અને લોકો તમારી વાતો અને કાર્યશૈલીથી પ્રભાવિત થશે. ગુરુના આશીર્વાદથી તમારા નિર્ણયો સચોટ સાબિત થશે, જે ભવિષ્યમાં તમને લાભદાયી રહેશે. જે લોકો નવી શરૂઆત કરવાનું વિચારી રહ્યા છે, પછી ભલે તે વ્યવસાય હોય, સંબંધ હોય કે ઘરમાં નવો અધ્યાય હોય, તેમના માટે ગુરુના ઉદય પહેલાનો આ દિવ્ય સમય સફળતાના દ્વાર ખોલશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ શુભ સમય તમારા જીવનમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે, તો આ દિવાળીએ આ સરળ પગલાઓનું પાલન કરવાનું ભૂલશો નહીં. તમારા ઘરના મંદિરમાં દેવગુરુ ગુરુનો ફોટો અથવા પીળા ફૂલ મૂકો. દર ગુરુવારે ભગવાન વિષ્ણુને હળદર મિશ્રિત પાણીથી સ્નાન કરાવો. 5 બદામ, 5 હળદરના ગઠ્ઠા અને એક સિક્કો પીળા કપડામાં લપેટીને મંદિરમાં દાન કરો. ઓમ બ્રીમ બૃહસ્પતયે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ પગલું ગુરુના આશીર્વાદ તમારા જીવનમાં કાયમ માટે રહેશે, લગ્નજીવનમાં સફળતા લાવશે, નાણાકીય લાભમાં વધારો કરશે અને તમારા પારિવારિક જીવનમાં શાંતિપૂર્ણ વાતાવરણ સ્થાપિત કરશે. નંબર 4, સિંહ. સિંહ રાશિ, અમને જણાવો કે દિવાળીનો આ શુભ સમય તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવી રહ્યો છે.
હા મિત્રો, પ્રકાશના આ મહાન તહેવાર પહેલા જ્યારે ગુરુ ઉદય થાય છે, તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો. વિડિયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો. આભાર.